પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ એકત્રીસ, નંદ વસુદેવની અછડતી મુલાકાત. ગર્ગાચાર્યએ દ્વારમાં પ્રવેશ કર્યો. vasudev દેવકીએ ઊભા થઈને હાથ જોડી નમસ્કાર કર્યા. દેવકીએ હાથ લંબાવી આસન દેખાડ્યું.
બિરાજો ભગવન.
ગર્ગાચાર્યએ આશીર્વાદ આપી આસન લીધું. દેવકી પણ બેઠી. પણ વસુદેવે બારણા તરફ પગ ઉપાડ્યો. બહાર નીકળી આમ તેમ નજર નાખ્યા પછી જ એ આસન ઉપર આવીને બેઠા. તે વખતે નંદને ત્યાં બાળકૃષ્ણના દર્શન કર્યા પછી ગર્ગાચાર્ય ન ચાલીએ જ ખટપટમાં કે તર્ક વિતર્કમાં પડતા હતા. એમના આત્માને હવે પૂરેપૂરી ખાતરી થઈ ગઈ હતી કે જે કાર્ય માટે ભગવાને પોતે પૃથ્વી ઉપર અવતાર લીધો છે એ કાર્ય કરીને જ છોડવાનું છે. આપણા કોઈની પણ મદદની એને કશી જરૂર નથી. જરૂર જેવું લાગશે તો એ જ પોતે આપણને પ્રયોજશે. બાકી આપણા પોતાના તરફથી તો એની સર્વશક્તિમત્તાને સંપૂર્ણ શ્રદ્ધામાં રાખવી એટલું જ કાર્ય કરવાનું છે. આ હિસાબે ગર્ગાચાર્ય હવે vasudev, અક્રૂર, અંધક વગેરે યાદવો સાથે પણ ભાગ્યે જ કશી સંતલતમાં જોડાતા હતા. ઉદ્ધવ, દારૂક વગેરે તો એમ જ માનતા હતા કે કંસના ત્રાસથી આચાર્ય ડરી ગયો છે અને એટલે જ એ મૂંગા જેવો થઈ ગયો છે. આ લોકોના સૂરમાં હવે સત્યકનો પુત્ર યુયુધાન પણ સૂર પુરાવતો હતો. vasudev પણ આજે ગર્ગાચાર્યને વગર બોલાવીએ આવેલા જોઈ નવાઈ પામ્યા. પૂછવા જતા હતા ત્યાં તો ગર્ગ જાણે ઉતાવળમાં હોય એ રીતે vasudev તરફ આંખ મિચકારી મોઘમ રીતે કહેવા લાગ્યા.
હે મહાત્મા, હે દેવી, આજના સંજોગોમાં મેં હવે ઉપદેશનું અને નાની મોટી શાસ્ત્રવિધિ કરાવવાનું બંધ કરી દીધું છે. મારી પાસે હમણાં જ એક ભગવા વસ્ત્રધારી ગોપ આવ્યો હતો. એને મેં કહી દીધું છે કે જે કામ અર્થે તું mathura માં આવ્યો છે એ કામ પતાવી સીધો જ તું અતિથિ ગૃહ છોડી દે અને તારે ઘરે પહોંચી જા. આથી એ સંત જેવો ગોપ ખૂબ જ નિરાશ થયો. પછી મેં વિચાર કરીને કહ્યું કે રાતના સમયે કોઈક વખતે તારી મનોકામના સિદ્ધ થશે અને જેના તું દર્શન કરવા ઈચ્છે છે એ જ પોતે પ્રગટ થઈને દર્શન આપશે.
ગર્ગે વળી પાછી vasudev તરફ આંખ મિચકારી. લાગલા એ ઊભા થયા. દેવકી સામે જોઈને બોલ્યા.
હે દેવી, અભયવાણી યાદ કરો, ભયને વિસર્જી દો, સૂર્યાસ્ત જોઈને ચિંતા ન કરો, આનંદ મનાવો કે સૂર્યોદય હવે વધુ નજીક આવી રહ્યો છે. ભગવાનને ભગવાનનું જ રક્ષણ હોય, આબને આબના જ આચ્છાદનો, આપણી પછેડી કામ ન લાગે. <laughs>
અને હસતા હસતા ચાલતા થયા. ગર્ગાચાર્યના ગયા પછી વસુદેવે દેવકી આગળ મુનિની વાતનું રહસ્ય સમજાવતા કહ્યું,
મુનિએ નંદને આશા આપી છે કે જેના દર્શનની તને ઈચ્છા છે એ સફળ થશે. એનો અર્થ એ કે મારે મોડી રાત્રે અતિથિગૃહમાં નંદને ઊભા ઊભા મળી આવવું.
દેવકીના દિલને જો કે ફડક તો હતી, પણ બીજી બાજુ પુત્રોના સમાચાર જાણવાની તાલ આવેલી પણ એટલી જ હતી, અને એ પણ પછી સાવચેતી રાખવાની કેટલીક સૂચના આપીને સંમત થઈ. મોડી રાત્રે ગોપનો વેશ સજતા vasudev પોતાની આંખો ભરી બેઠા. કહેવા લાગ્યા,
અરે અરે, કેવો કપરો સમય આવ્યો છે. આપણે આપણા બંધુ સાથે સુખ દુઃખની વાતો તો નથી કરી શકતા, પણ આંખો ભરીને એકબીજાના દર્શન કરવા પણ પામતા નથી. પછી વળી સ્વજનોના દર્શનની અને સુહૃદોના વિગતે સમાચારની તો વાત જ ક્યાં કરવાની રહી.
ઉપરણા વડે આંખો લૂછતા વસુદેવે હૃદય વિદારક નિશ્વાસ નાખ્યો. પત્નીની રજા લઈને ચાલતા થયા. દેવકી ઓરડામાંથી નીકળીને ઝરૂખામાં જઈ ઊભી. ગોપના વિશે પગપાળા જઈ રહેલા પતિને જોઈને વળી પાછી એ પોતાની આંખો ભરી બેઠી. અંતરની આંતરડી કકડતી હતી, મનોમન બબડતી પણ હતી.
અરે રે લાલ, આંખો વડે તો કોણ જાણે હું ક્યારે તારા દર્શન કરવા પામીશ, પણ તું તો પોતે ભગવાન છે. તારી આ દુર્ભાગી માતાને સ્વપ્નમાં તો દર્શન આપ.
હૃદયથી જ નહીં, પગથી પણ એ ભાંગી પડી. લથડિયા ખાતી માંડ માંડ એ અંદરની પા પહોંચી. સુખાસન પર ફસડાઈ પડી અને ધ્રુસકા ઉપર ધ્રુસકા નાખવા લાગી. પેલી પા નંદ નાની મોટી ખરીદીઓ કરીને રાત પડતા પોતાના ઉતારા ઉપર પાછા ફર્યા. mathura છોડવાની ચટપટી પણ એમના જીવની એટલી જ હતી. જમ્યા પછી એમણે પોતાના સાથીદારોની મદદથી પડા પાટલા બાંધી દીધા. વહેલી પરોઢે ગાડું જોડવાની સૂચના આપી સાથીઓને સુવા માટે મોકલી દીધા. સૂતા પહેલા નંદે પ્રાર્થના કરી.
હરિઓમ હરિઓમ.
કહીને લાંબા થવા જતા હતા ત્યાં એમની સામે કોઈ એક ગોપ આવીને ઊભો રહ્યો. પહેલી નજરે તો નંદને થયું કે આ પણ આપણામાંથી કોઈ ગોપ જેવો મુસાફર અતિથિ ગૃહમાં આવ્યો છે અને ભૂલ ભૂલથી કે પછી ધારીને એ પોતાને મળવા આવ્યો હશે. ત્યાં તો એ માણસે બારણું વાસ્યું. નંદ એને પૂછવા જતા હતા,
કોણ છો બંધુ તમે?
પણ એ પહેલા તો અતિથિ છુપા સૂરમાં બોલી ઉઠ્યો,
ન ઓળખ્યો મને?
પોતે મીડેલો પછેડો તથા પાઘડી કાઢી કાનમાં કહેતો હોય તેમ ઉમેર્યો,
હું છું vasudev.
નંદ હર્ષાવેશમાં ખાટલામાંથી ઊભા થયા. વસુદેવને વળગી પડ્યા. વસુદેવે છૂટા પડતા કહ્યું,
બેસો.
પોતે પણ નંદના ખાટલા ઉપર બેસી ગયા. નંદનો હાથ પોતાના હાથમાં લીધો અને પ્રેમપૂર્વક પસવારતા ગયા અને ધીમા સુરમાં કહેવા લાગ્યા,
હે સુયદ, તમને આટલી ઉંમરે પુત્ર થયો એ વાતનો હર્ષ ચારેક વર્ષ પછી મને વ્યક્ત કરવાની તક મળે છે. ગર્ગાચાર્ય મને તમારા આ દૈવી પુત્રની આખી એ વાત કહી હતી. મહાભાગ્યશાળી યશોદા તથા તમારો આ પુત્ર તેમજ રોહિણી એના સંકર્ષણ સાથે મજામાં તો છે ને?
નંદ હવે છુપા વેશમાં આવેલા વસુદેવને જોઈને આસપાસની પરિસ્થિતિ સંપૂર્ણપણે પામી ગયા. vasudev પોતે ઉતાવળમાં હોય એમ પણ એને લાગ્યું અને એટલે પછી ટૂંકમાં એ બધાની કુશળતાના સમાચાર આપી અંતમાં પૂછ્યું,
મહાત્મા, આ બધાનો અંત ક્યારે આવશે?
વસુદેવે કહ્યું,
અંત ક્યારે આવશે એ કહેવું મારા માટે મુશ્કેલ છે બંધુ, પણ અંત આવશે એ વાત નિશ્ચિત છે. મારા અનુમાન પ્રમાણે પાપનો ઘડો હવે ભરાવા આવ્યો છે. પેલી દુષ્ટ પૂતના કોઈક ભેદી રીતે અદૃશ્ય થઈ ગઈ છે. કોઈક મહાશક્તિએ આ દુષ્ટાનો પ્રાણ હરી લીધો હોય તો પણ સંભવ છે. બીજી તરફ આ બાબતે અનિષ્ટ તત્વોને ઉશ્કેરી પણ મૂક્યા છે. હે મિત્ર, ખાસ તો હું અત્યારે દેવકીનો પ્રેરેલો જ આ બાબત તમને કહેવા આવ્યો છું કે તમારે હવે ખૂબ જ ચેતીને ચાલવાનું છે. ગર્ગાચાર્યના કહેવા પ્રમાણે આ બંને કુમારો કોઈક મહાન આત્માઓ છે.
નંદની નજર સામે બે પાંચ પળની મીટ માંડીને તેમણે ઉમેર્યું,
સમજી ગયા?
લાગલા એ ઊભા થયા. પૂતળા સરખા બની રહેલા નંદ પણ ઉઠ્યા. એમની આંખોમાં વિષાદભર્યો પ્રશ્ન પણ હતો.
બસ, આટલા લાંબા સમય પછી મળ્યા અને આટલો ઓછો સમય.
પણ એ હવે પરિસ્થિતિની ગંભીરતા સારી પેઠે પામી ગયા હતા. વસુદેવના હાથે વળગી પડતા દુઃખના આંસુ ભરી બેઠા. vasudev પણ નંદ જેટલા જ દુઃખી હતા. આંસુ ઉપર સંયમ રાખી હસવાનો એમને પ્રયત્ન કર્યો. નંદના બંને હાથ પ્રેમપૂર્વક દબાવતા ફક્ત આટલું જ બોલ્યા,
આવશે, નિરાતે મળવાનો સમય પણ આવશે મહાત્મા. આપણા આ આર્દ્ર દિલનો પોકાર હજી બળવત્તર બનવા દો. આવજો.
વસુદેવે પાઘડી મૂકી પછેડો ખભે નાખી લીધો. નંદને પણ હાથના ઈશારે બહાર નીકળતા રોકી લીધા અને પોતે પછી અંધારામાં લોપ થઈ ગયા. આંસુ લૂછતા નંદ ભારે એક નિશ્વાસ નાખતા ખાટલામાં આવી બેઠા. છત સામે નજર નાખતા મનોમન બબડી રહ્યા.
ભગવાન, દેવદેવી સરખા આ બે જણે પોતાના આઠ આઠ સંતાનોને નજર સામે ચૂરા થતા જોયા છે, છતાંય હજી તારા કાને એમનો પુકાર નથી પહોંચ્યો.